નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 4ની અંદર આપણને જે ગુજરાતી વિષયનો પાઠ નંબર 12 આપેલો છે, ચોપડાની ઇન્દ્રજાળ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે ને એકદમ કલરફુલ પીડીએફની અંદર અથવા તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે વિડીયો અને પીડીએફ ફોર્મેટમાં મળી જાય છે. તો જરૂરથી આપણે આ વિડીયોને લાઇક કરી દેજો, સરસ મજાની એક કોમેન્ટ આપી દેજો મિત્રો, જેથી કરીને અમારું થોડું મોટિવેશન વધે અને અમને પણ થોડું પ્રોત્સાહન મળે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ dhoran 10 વિષય ગુજરાતી swadhyay pothi પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની એક કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, બરાબર? તમે કોમેન્ટ આપશો અને લાઇક કરશો તો અમને થોડું મોટિવેશન મળશે, પ્રોત્સાહન મળશે. તમને લાઇક આપવામાં તમારું કશું જ નથી જવાનું, પણ અમને ઘણું બધું મોટિવેશન મળશે અને આવા ઘણા બધા વિડીયો તમારા માટે તૈયાર કરીશું જે તમને જ ઉપયોગી થશે દોસ્તો. તો હજુ પણ લાઇક ના આપી હોય તો એક લાઇક આપી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો. અને કોમેન્ટમાં શું આપવું એ ખબર ન પડતી હોય તો OCC is the best આવું એક લખી દેજો, બરાબર? ચાલો શરૂ કરીએ આપણે વિભાગ એ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. ચોપડાની ઇન્દ્રજાળ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, આત્મકથા ખંડ. જીવલો, તો એમાં જવાબ આવશે આપણો વિકલ્પ ક, પોયરા ભૂખ્યો તો નીજ જવા દેવ. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં ખાસ એક સૂચના કે ધોરણ 3થી 10ની કોઈ પણ નવી સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન તમારે જોઈતા હોય ને તો ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર, બરાબર? અને એ પણ એકદમ કલરફુલ સોલ્યુશનની સાથે, બીજાની જેમ એવું નથી કે ભાઈ બોલ પેનથી આપણે લખી નાખ્યું ફટાફટ તમને આપી દીધું, પણ એકદમ કલરફુલ ફોન્ટની અંદર તમે જોશો તો લખવાની મજા આવશે, બરાબર? લખવાની ઈચ્છા થશે, મજા આવશે. તો આ બાને એક આપી દો કોમેન્ટ અને આપી દો એક સરસ મજાની લાઇક. અને બીજું ખાસ તો એ કે તમે વોટ્સઅપ પર પણ હવે દોસ્તો આની પીડીએફ મેળવી શકો છો. તો રાહ શેની જોવો છો દોસ્તો? અત્યારે જ તમારા વોટ્સઅપ પર મેળવી લો પીડીએફ અને કરો આ નંબર ઉપર ફોન. અને બીજું એક કે આપણી એપ્લિકેશન ઉપર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, જરૂરથી અત્યારે જ આ પીડીએફ મેળવી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજું, ચોપડાની ઇન્દ્રજાળ કૃતિ ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવી છે, તો જવાબ આવશે બાનો ભીખુ ભાગ 2. ચોથું, બાના મૃત્યુ પછી હિસાબનું કામકાજ ખાલી જગ્યા કરી આપતા, તો દાસકાકા. પાંચમું, જીવલો દાનતનો ખાલી જગ્યા હતો, તો શુદ્ધ. છઠ્ઠું, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ ખાલી જગ્યા હતો, તો રાતો. સાતમું, પોતે ગાંધીવાદી જીવન જીવે છે એ ખ્યાલ લેખકને ખાલી જગ્યા લાગ્યો, તો દંભી. આઠમું, ગરીબોનું લોહી ચૂસી ખાલી જગ્યા બનેલા શાહુકારી ચોપડાના પાના લેખકે ચીરી નાખ્યા, તો જવાબ આવશે રક્તવર્ણા. નવમું, બા ગામડે ઉઘરાણી માટે મોકલતા ત્યારે લેખકની ઉંમર ખાલી જગ્યા વર્ષની હતી, તો 14. દસમું, શાહુકારના ચોપડામાં જીવલાનું દેવું ખાલી જગ્યા બોલતું હતું, તો 5 ગણું. અગિયારમું, લેખકના પિતાજી પાસેથી જીવલાએ ખાલી જગ્યા રકમ વ્યાજે લીધી હતી, તો 300 રૂપિયા. બારમો સવાલ, બા લેખકને ખાલી જગ્યા વારે ઉઘરાણીએ મોકલતા, તો કે રવિવારે.
13મો સવાલ, જીવલાને ત્યાં ખાવા માટે લેખકે ખાલી જગ્યા બનાવ્યો તો શીરો. 14મો સવાલ, ચોપડાની ઇન્દ્રજાળ પાઠમાં ખાલી જગ્યા ગામની વાત છે તો કે મરઘમાળ. ત્યાર પછી 15મું, લેખકના પિતાને ગામમાં સૌ ખાલી જગ્યા કહીને બોલાવતા તો હાવકાર. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, આપણે dhoran 10ના ગુજરાતી વિષયના જે પાઠ છે એકદમ કલરફુલ ફોન્ટની અંદર સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તૈયાર કરેલા છે. તો મિત્રો, dhoran 10ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીનો આ ચોપડાની ઇન્દ્રજાળ પાઠ એટલે કે પાઠ નંબર 12 જો તમને પસંદ આવે તો એક લાઇક આપી દેજો મિત્રો, હજુ ન આપ્યું હોય તો, અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, OCC is the best. બરાબર, તમારી કોમેન્ટ અમને ખૂબ જ ઉત્સાહ પૂરો પાડશે, અમને ખૂબ જ તમારા કોમેન્ટથી શક્તિ મળશે, બળ મળશે અને અમે નવા નવા સોલ્યુશનના વિડીયો બનાવતા રહીશું. તો જરૂરથી એક કોમેન્ટ અને લાઇક આપી દેજો. ચાલો, ત્યાર પછી છે 16મો સવાલ, ચોપડાની ઇન્દ્રજાળ કૃતિના સર્જકનું નામ જણાવો. તો ચોપડાની ઇન્દ્રજાળ કૃતિના સર્જક છે ચંદ્રકાંત પંડ્યા. 17મો સવાલ, શાહુકારો કોનું શોષણ કરતા હતા? તો શાહુકારો રાની પર જ ખેડૂતોનું શોષણ કરતા. શાહુકાર હિસાબનું ગણિત કેવું ગણતા? તો શાહુકાર હિસાબનું ગણિત 17 પંચા 95 એમ ખોટું ગણતા. 19મો સવાલ, લેખકની બાએ મૂળ જમીન શેઠને કેમ સોંપી દીધી? તો લેખકની બાને મૂળ જમીન ખેડનાર કે દેખભાળ કરનાર કોઈ નહોતું, તેથી શેઠને સોંપી દીધી. ચોપડાની ઇન્દ્રજાળ કૃતિમાં શાનું તાદૃશ્ય ચિત્ર ઉપસાવવામાં આવેલ છે? તો આ કૃતિમાં શાહુકાર દ્વારા ગરીબનું થતું શોષણનું ચિત્ર ઉપસાવવામાં આવેલ છે. 21મો સવાલ, લેખકને પોતાની જાત ઉપર શાથી તિરસ્કાર આવ્યો? તો લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કારણ કે જીવલાના છોકરાના મોંનો કોળિયો પોતે ઝૂંટવ્યો હોય તેવું લેખકને લાગ્યું. 12મો સવાલ, લેખકે ગરીબોનું લોહી ચૂસી રક્તવર્ણા બનેલા એ શાહુકારી ચોપડાનું શું કર્યું? તો લેખકે ગરીબોનું લોહી ચૂસી રક્તવર્ણા બનેલા એ શાહુકારી ચોપડાના પાના ચીરી નાખ્યા. ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો રાજા, અમલદાર, ધગડું, તલાટી, ભુવા અને શાહુકારના ભાગ રહેતો. ઉઘરાણીએ જતા લેખકને બા ભાતામાં શું આપતા હતા? ઉઘરાણીએ જતા લેખકને બા ભાતામાં સુખડી અને શક્કરપારા બાંધી આપતા. લેખકને ભોજનમાં શીરો પ્રિય હતો. ત્યાર પછી 26મો સવાલ, લેખકના મિત્રોના નામ જણાવો. તો મોહમ્મદ અને રસિક. બા પૈસા માટે જીવલા પાસે શું કરતી હતી? તો કે ઉઘરાણી કરતી. લેખકનું હૃદય ક્યારે દ્રવી ઉઠ્યું? તો જીવલાની દરિદ્રતા જોઈ અને લેખકનું હૃદય દ્રવી ઉઠ્યું. બાને ખેતર શા માટે વેચી દેવું પડ્યું? કારણ કે જમીન ખેડનાર કે દેખભાળ રાખનાર કોઈ નહોતું તેથી. કૃતિના આધારે ધરમપુરના ગામડામાં મુખ્યત્વે કયા કયા શાકભાજી ઉગાડાય છે? તો રીંગણા, ગામડામાં મુખ્યત્વે રીંગણા, મરચાં, વાલોળ વગેરે ઉગાડાય છે. 31મો સવાલ, મરઘમાળ ધરમપુરથી કેટલું દૂર હતું? તો મરઘમાળ ધરમપુરથી લગભગ 12 કિલોમીટર દૂર હતું. 32મો સવાલ, તે સમયે ઋણ લેવું હોય તો લોકો કોની પાસે જતા? તો તે સમયે ઋણ લેવું હોય તો લોકો શાહુકાર પાસે જતા. રાની પરજ કોમનો જીવલો ક્યાં રહેતો હતો? તો રાની પરજ કોમનો જીવલો મરઘમાળ રહેતો હતો. વિધવા બાને માથે કેવી જવાબદારી આવી પડી હતી? તો વિધવા બાને માથે કુટુંબના બોજો ઉપાડવાની જવાબદારી આવી પડી હતી. ત્યાર પછી છે ડ, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 35મો સવાલ, લેખકના બા પિતાજીના અવસાન પછી કુટુંબની જવાબદારી કેવી રીતે નિભાવતા? તો પિતાના મૃત્યુ પછી લેખકની બા માથે સઘળી જવાબદારી આવી પડી. પોતે એકલા થઈ ગયા. દુજાણું અને પિતાજીની ઉઘરાણી એમ બે જ ગુજરાનના સાધન હતા. રાત દિવસ ઢોરની જેમ વૈતરું કરે. કોઈને ત્યાં રાંધવા જાય ત્યાં માંડ બે ટક રોટલા મળે. બાપુજી કશી બચત મૂકી ગયેલા નહીં. આમ બાને એકલા હાથે કુટુંબનો બોજો ઉચકતા નવ નેજા પડ્યા. 36મો સવાલ, લેખકે રક્તવર્ણ શાહુકારી ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા? તો જોઈએ ઉત્તર. જીવલાનું જીવન કરુણાથી ભરેલું હતું. એ કરુણા જીવન જોઈને લેખકનું હૈયું દ્રવી ઉઠ્યું. લેખક પાસે ઉઘરાણીનો જે ચોપડો હતો એમાં જીવલાનું દેવું 5 ગણું વધી ગયું હતું. દેવાનો આટલો બોજ જીવલાની 7 પેઢી પણ ચૂકવી શકે તેમ નહોતું. દેવાના ડુંગર નીચે દટાયેલા જીવલાને દેવામાંથી કાયમ માટે મુક્ત કરવા લેખકે રક્તવર્ણા ચોપડાના બધા જ પાના ફાડી નાખ્યા. 37મો સવાલ, લેખકે શાહુકારોને શરીફ ડાકુઓ કેમ કહ્યા? તો રાની પર જ ખેડૂતો કચડાયેલા, ભોળા, ગરીબ, લંગોટિયા પ્રજા તરીકે મૂંગા ઢોર કરતાં પણ બદ્દર જીવન જીવતા હતા. શાહુકારો આ ગરીબ અને અજ્ઞાન રાની પર જ ખેડૂતનું દેવાદાર બનાવીને શોષણ કરતા હતા. તેથી લેખકે આ શાહુકારોને શરીફ ડાકુ કહ્યા છે. 38મો સવાલ, દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો, શા માટે? તો દર વર્ષે જીવલો લેખકના ઘરે અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા જતો. પોતાની ખેતીનું વર્ષ ગમે તેવું નબળું ગયું હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જોઈએ એવું જીવલો માનતો હતો. આથી દર વર્ષે જીવલો લેખકના ઘરે વસ્તુઓ આપવા માટે જતો હતો. ત્યાર પછી આપણે જોઈએ 39મો સવાલ, જીવલાના છોકરાઓની પરિસ્થિતિ કેવી હતી? તો જીવલાના પુત્ર ગોવિંદ ગરીબડો અર્ધનગ્ન દશામાં ખુદ દરિદ્રતાને પણ શરમાવે એવો હતો. ગોવિંદના કુટુંબની કરુણ દશાનો એથી ખ્યાલ આવતો હતો. ગોવિંદ ભણવાની ઉંમરે મજૂરી કરતો હતો. ભૂખથી ગોવિંદના પેટમાં ખાડા પડ્યા હતા. 40મો સવાલ, લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ સમજાવો. તો મિત્રો, dhoran 10ની ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના આ જે સોલ્યુશન છે તેના તમે અહીંયા જોઈ શકો છો. એકદમ કલરફુલ સોલ્યુશનની અંદર આપણે આ પીડીએફ તૈયાર કરેલી છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પીડીએફનો અભ્યાસ કરી લેવો, જે તમને પરીક્ષાની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે, સ્વાધ્યાય પોથી પૂરવા માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો મિત્રો, જરૂરથી આપણે dhoran 10ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ પણ લોન્ચ કરેલી છે, બરાબર, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના દરેકે દરેક ચેપ્ટર જે છે, દરેકે દરેક પાઠ છે તે ખૂબ સારી રીતે તમને ત્યાં સોલ્વ કરાવવામાં આવે છે, ભણાવવામાં આવે છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ જોઈન્ટ થઈ જવું.
વધારે માહિતી માટેનો નંબર પણ તમને આપેલો છે, 7046222254. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં છે અતિશયોક્તિ, તો અહીંયા અતિશયોક્તિ, દુર્દશા, ઓશિયાળો, તિરસ્કાર, શોષિત, કિમિયો અને નિયમિત. આ વ્યાકરણ વિભાગના દરેકે દરેક પ્રશ્નોના જવાબો આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી સાચી સંધિ, તિરસ પ્લસ કાર તો તિરસ્કાર, વી પ્લસ અવહાર તો વ્યવહાર, સત પ્લસ ઉપયોગ તો સદુપયોગ, ઉત પ્લસ જડ તો ઉજ્જડ. પછી સાચી સંધિ છોડો તો શ્રદ્ધા, શત વત્તા ધા, અતિશયોક્તિ તો અતિશય પ્લસ ઉક્તિ, દુર્દશા તો દુર્વત્તા દશા. ત્યાર પછી છે વિરોધાભાસ તો વિરોધ વત્તા આભાસ, મનોમંથન તો મનો વત્તા મંથન, ઋણ તો રૂ વત્તા ન, ઇન્દ્રજાળ એટલે કે તત્પુરુષ સમાસ, શોષણખોર તો ઉપપદ સમાસ, દરિદ્ર નારાયણ તો મધ્યમ પદ લોભી સમાસ, ઋણ રાહત તો તત્પુરુષ સમાસ, વિધવા તો બહુવિહીરી સમાસ, ઘી કેળા તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી છે જોડણી ભેદ થતા અર્થ, દંભ તો ઘમંડ અને દર્ભ એટલે ઘાસ, મજૂરી એટલે શ્રમ અને મંજૂરી એટલે સંમતિ. ત્યાર પછી કઠોર એટલે કડક અને કઠોળ એટલે દ્વિદલ અનાજ, ચીરી એટલે પોપટ અને ચીરી એટલે ફાડ. ત્યાર પછી અલંકાર ઓળખાવાનો છે. રાજા અને અમલદારોના જુલ્મને ચડી જાય એવી આ શરીફ ડાકુઓની લૂંટ તો વ્યતિરેક અલંકાર. જીવલો જુવાનીમાં પણ ખખડી ગયેલા હાડપિંજર જેવો, તો અહીંયા જવાબ આવશે ઉપમા અલંકાર. ત્યાર પછી છે પ્રેમનો શીરો એનો આનંદ વળી ઓર જ હોય તો રૂપક અલંકાર. એ પોતાનું ખાવાનું ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય તો ઉપમા અલંકાર. રાંકડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાંય બદતર જીવન જીવતી તો વ્યતિરેક અલંકાર. મૂળાના પતિકા જેવા રૂપિયા રોકડા કાઢીને આપ્યા છે ઉપમા અલંકાર. શાહુકારનો ચોપડો જૂઠું થોડું વાંચે તો સજીવારોપણ અલંકાર. ત્યાર પછી છે પ્રત્યય, સદુપયોગ તો એક પણ પ્રત્યય નહીં, કચડાયેલી તો પરપ્રત્યય, આર્થિક પરપ્રત્યય, રક્તવર્ણ એક પણ નહીં, પ્રામાણિક પરપ્રત્યય, વિધવા પૂર્વ પ્રત્યય, અજ્ઞાન પૂર્વ પ્રત્યય અને દુર્દશા તો પૂર્વ પ્રત્યય. પછી છે સમાનાર્થી શબ્દો, ઋણ એટલે કે કરજ, લોહી એટલે શોણિત, વેઠ એટલે વૈતરું, બદતર એટલે ખરાબ, ઓશિયાળું એટલે લાચાર, નદી એટલે સરિતા, શેરડી એટલે ઈક્ષુ, સોંઘરતા એટલે સસ્તું, મૃત્યુ એટલે નિધન અને ઘી એટલે ધૃત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 56, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધો. ઘી તો અહીંયા દ્રવ્યવાચક સંજ્ઞા, જીવલો તો વ્યક્તિવાચક, દુઃખ તો ભાવવાચક, શાહુકાર તો જાતિવાચક, વેઠ એટલે ભાવવાચક, શાકભાજી તો જાતિવાચક, રીંગણા તો જાતિવાચક, વફાદારી તો ભાવવાચક, દાળ ચોખા તો દ્રવ્યવાચક અને બચત તો ક્રિયાવાચક. ત્યાર પછી છે રૂઢિપ્રયોગનો અર્થ, હૃદય દ્રવી ઉઠવું એટલે ખૂબ જ દુઃખી થવું, ઘી કેળા હોવા એટલે પૈસાદાર હોવું, પેટે પાટા બાંધવા એટલે જીવન જરૂરિયાત પર કાપ મૂકીને જીવવું, તકાદો કરવો એટલે કે ઉઘરાણી માટે દબાણ કરવું, ગળે વાત ન ઉતરવી એટલે કે સમજમાં ન આવવી, લોહી ચૂસવું એટલે આર્થિક શોષણ કરવું, નવનેજા પડવા એટલે ખૂબ તકલીફ પડવી, અરેરાટી અનુભવવી એટલે ત્રાસી જવું અને વૈતરું કરવું એટલે થાકી જવાય એટલી સફર કરવી, પેટમાં ખાડા પડવા એટલે ખૂબ ભૂખ લાગવી, ગળે વાત ન ઉતરવી એટલે સમજમાં ન આવવી, દૂધે ધોઈને આવવું એટલે અહીંયા દૂધે ધોઈને આવવું એટલે કે પ્રામાણિકપણે આદરપૂર્વક આપવું, ભાંગી પડવું એટલે હતાશ થવું, 17 પંચા 95નું ગણિત એટલે કે અજ્ઞાન પ્રજાને છેતરવા માટે ખોટું ગણિત કરવું.
કહેવતોના અર્થ: બોડીને તા વળી કાહકી કેવી, એટલે કે અત્યંત દરિદ્રતા હોવી. જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી? શબ્દ સમૂહ માટે એક શબ્દ. ધીરધારનો વ્યવસાય કરનાર તો શાહુકાર. કાપણી માટે તૈયાર થયેલો પાક તો ફસલ. મહેસૂલ વસૂલ કરનાર તો મહસૂલદાર. પૈસાની વારંવાર કરવામાં આવતી માંગ તો ઉઘરાણી. આર્થિક બદલો આપ્યા વિનાની કરાતી મજૂરી તો વેઠ. જે જમીનમાં કશું જ ન ઉગે તેવું બિન ઉપજાઉ. મૂળ રકમ એટલે મુદ્દલ. 10 વર્ષનો સમયગાળો એટલે દાયકો. મુસાફરીમાં સાથે લીધેલું ખાવાનું તો ભાતું. પછી વિરુદ્ધાર્થી શબ્દ તો લેણદાર, દેણદાર તો લેણદાર, પ્રત્યક્ષ તો પરોક્ષ, ઉદાર તો કંજૂસ, દુર્ગંધ તો સુગંધ, વફાદારી તો બેવફાઈ, સોંઘારત તો મોંઘારત, વિધવા સધવા, સ્થિર અસ્થિર, શાહુકાર ગરીબ, અજ્ઞાની જ્ઞાની, ઉપજાઉ બિન ઉપજાઉ, નિર્ધન તો ધનવાન. ત્યાર પછી છે નીચેના વાક્યોને માંગ્યા મુજબ કરો. કર્મણીમાં ફેરવો તો આ રીતે આવશે. અમારાથી જીવલાને ઘેર પહોંચાયું. કર્તરી તો જીવલો શી રીતે દેવું ભરશે. કર્મણી તો મોટી દીકરીથી ચોખા દળાયા. કર્મણી તો મારાથી ગાંધીવાદી જીવન જીવાય છે. કર્મણી તો બાથી પૈસા માટે તકાદો કરાતો. ત્યાર પછી શિષ્ટ રૂપ આપવાના છે. હાવકાર એટલે શાહુકાર, વૈતરું એટલે વેઠ, પૂગે એટલે પહોંચે, આપદા એટલે આપત્તિ, પોયરા એટલે છોકરો, લાગો એટલે હક, પૈહા એટલે પૈસા, ચૂહા એટલે ચોરી, ધગડું એટલે પોલીસ, ભૂખો એટલે ભૂખ્યો, હીરો એટલે શીરો, હેર એટલે શહેર, હાવ એટલે સાવ, આયલું એટલે આપ્યું, પૂઘે એટલે પહોંચશે અને બહુ એટલે બહુ. ત્યાર પછી છે વિશેષણ શોધવાનું છે. જુઓ, બાએ અથાણુંને થોડી દાળ આપ્યા, થોડી એટલે પ્રમાણવાચક. અમે ત્રણ જણા શીરો ખાવા બેઠા, ત્રણ એટલે સંખ્યાવાચક. જીવલો દાનતનો શુદ્ધ, શુદ્ધ એટલે ભાવવાચક. ગોવિંદને મોકલી ગાયનું પાશેર ઘી મંગાવ્યું, પાશેર તો સંખ્યાવાચક. જીવલા ઉપર કડક ઉઘરાણી થાય, કડક એટલે ગુણવાચક. એ રાંકડી પ્રજા ઉજ્જડ જમીનમાં થોડું ઘણું પકવે, થોડું એટલે પ્રમાણવાચક. હું એ જ વખતે 10મા ધોરણમાં ભણું તો દસમું એ સંખ્યાવાચક. ત્યાર પછી છે ક્રિયા વિશેષણ. તો જો પહેલામાં નિયમિત સમયવાચક, બીજામાં અવારનવાર માત્રવાચક, ત્રીજામાં ખેતર સ્થાનવાચક, ચોથામાં રાત સમયવાચક, પાંચમામાં પુષ્કળ માત્રસૂચક, છઠ્ઠામાં ટીકી ટીકીને વિધાનવાક્ય, સાતમામાં બહુ પ્રમાણવાચક અને આઠમામાં તરત એટલે સમયવાચક. ત્યાર પછી છે ક્રિયા વિશેષણ. નીચેના વાક્યમાંથી અહીંયા તમે જોઈ શકો છો ક્રિયા વિશેષણ નથી શોધવાના, પણ અહીંયા તમે જોશો તો આપણે આ જે શબ્દ આપણને આપેલા છે એ શબ્દને આપણે જોડ બનાવવા, એટલે કે શબ્દને આપણે અહીંયા લખવાના છે આ રીતે. ઇન્દ્રજાળ છે તો ઈ વત્તા ન વત્તા દ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા આ વત્તા અળ, એવી રીતે. ત્યાર પછી છે 66મો અને માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. પ્રેરક વાક્ય અહીંયા બનાવવાના છે અને છેલ્લું વાક્ય ભાવે વાક્ય બનાવવાનું છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 10ના ગુજરાતી વિષયનું અહીંયા જોઈ શકો છો કે આપણે જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે.
તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આપણી આ જે સ્વાધ્યાય પોથી છે dhoran 10ના ગુજરાતી વિષયની, તેના દરેક પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે dhoran 10ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 14ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આવા સ્વાધ્યાય પોથીના નવા નવા વિડીયો જોવા માટે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ છે તે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.